તો આ ડિસ્કા અવાજ આવે છે મને તો ઈ તો ગાંડી ટીવી જો ને એમાં અવાજ આવે છે જા તું વિડિયો કોલ તો જરીક નેટ છે બાકી ઈ ફોન તને મારે તને અરખ ના હોય તો ઠીક બાકી મને કે એકલા એકલા ડાન્સ કરવા ના હોય જાતા ડિસ્કો માં હો ને ના જાવ ને હાર રોયલ રાખું હો એ આ એ મમ્મી બોલ કરતી હતી અટાણ લગી કાઈ નહીં દૂધ ગરમ કરતી હતી મમ્મી ઠીંગુળીન ફરિયામાં બધે રમવા જાય છે પતે ને જાય કાલ આપણે એક તો જઈએ હા તેલ એક જોઈ આવીએ બે હા જમાઈનો ફોન હતો હા ને બે વાત કરી કે નત ફોન તો મને કે ઘરે હું તો છું મને ખબર છે ખોટી ના છે બેઠા છે ને ઓલું જામુન છે આ તો આપને એમ થાય કે ધડબડાટી બોલાવી ભલે ને મજા કરે ઈ આ મારા જમાઈ બે ઘડી દોસ્તાર પાસે બેહી લે ને આ એટલે તો હું ના નાખું હું એન સઠી જાણો છું તો <laughs> <laughs> নজারনাপ্বি এ঵িশে মিছিনে জার঵ারিশে উটতা পংখিডা পাড নাখে মুতাইজ঵রি সুটা ঵াযনে আও পেরিনে এ঵িশে ন঵ু মন কাই করিন ইদেন ম� ધીમે કેવા પોક દુખાય જલાય કા સિકન ગુનિયા માં માં આવી ગયા એવા હા ધીમે ધીમે કામ કરે ના આવે લ્યો બેવા ઘરે તું તારે હા પછી બેવા છું કાકા મમ્મી તને કાવ આ કાકા છોકરા ને વહુ વઈ ગઈતી પાછી આવી કે નહીં ના ના ન થાવી સલ સારું જન તને આવો તને કેમ છે છે ને બસ શાંતિ છે

એલી ફોડી આવો હું જુનવાણી ડેટ ગેલ બટવો વાપેટસો કોઈ નથ વાપરતો અટાણના જમાનામાં નવો પર્સ કાટતા મને આળસ થઈ કે હું આ જૂનો લઈને આવતી ઠેક રમવાનું ચાલુ કા લાઈનમાં બાટવાનો વારો એટલે કોઈ કસકસ એ હરખા પરના બાઈટા ને હા હરખા બાઈટા છે હા તો વાંધો નહીં મમ્મી હું કરું રાખું કે વઈ દીકરી હું તો ગઈ હું પણ ગઈ

કાઈલી તું વહી ગઈ મારે બે ટી રાખે ઓય ઠેકા હા આ હારું એન મારે રાણીનો કલર છે હાલો ઠિંગુડી ગઈ તું તો ના હવે શું તું મસ્તી करू આલ બોધી તારે બાટવાના વારો હા હા મને ખબર છે હેલી હરખુ બાઈ તું ને સરસ લ્યો આ જ કરે કાઈ નથી અઠો છે રાઉટે વઈ જા જા દે ને હો તો આઈ લીવા હું ઈ હાઈલી તો વઈ ગઈ કે હા વઈ ગઈ હું હું ઈ છું હો તો હું ઈ હાલી હું વઈ જાવ છું ઓહો બજી વઈ ગઈ ખીપીન હું સેવ બધું હું સેલે એવું બધું તારે કાઈ નઈ એક એકો છે ખાલી બેઠી એવું જ હોય કયું ખોડી ને બેઠી આવતું જ નથી એટલે જગ્યા હાલો જગ્યા હોય સાચી વાત છે સોનલ આવતું જ નથી એક કામ કરો એક એક સ્ટેપ બધાય હટો હા ઈ કરો હાલો ઓલી જગ્યાએ નામ જટુકલી આમ ઓલી ખીપી તો કે કે એનો ઓસા આવે ઢગલો કરીને બેહી ગઈ તો હે ભગવાન આજ ખારું દેજો હું ગઈ હું પણ ગઈ હું પણ વઈ ગઈ હું પણ ગઈ હું પણ ગઈ લ્યો આ છે તો કોઈ આયલું ની શું આવ્યું મારે ને મારા છે નેકા ઓહો

થી હું અંદર ગયા અને પછી કે લાવો વા હતાયડા વા હતાયડા એમ કરીને બધાય લઈ લીધા ઓલા ભોઠા પડ્યા ને ને રૂપિયા ને વયા ગયા હા એમ જ હોય ને અરે અરે હા પ્રસંગ હોય એટલે ના લે બાકી થોડી ઘણી છૂટછાટ રાખતા હોય એટલે વરસાદ આવે હું આ સાટા પડવાનો અવાજ આવે છે એટલે મારત ન ધરમું કોઈ દી જીતું જ નહીં

બેસો હું માટે નાસ્તો લેતી આવું હું આલે બાકી નવીન માં નવીન માં બસ જો શાંતિ છે 15મી ઓગસ્ટ ગઈ હમણાં મારે તો ઈ જ હોય છોકરાઓને ડાન્સ શીખવાડવાનું બધું હું કેવી રહેતી કા 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી માં બધે આગળ ને આગળ ઓ ડાન્સ માં મોર ને મોર આલ્યો બધા નાસ્તો કરો વાવ એલી આમ સવરી નવીન જેટનું ઈ સોનલ ટ્વિસ્ટેડ ખારી છે ટ્વિસ્ટ વાળી ઓહો આ બેવડી સોવડી ફૂલડા ખારી એને નવીન જાત નું નામ ટ્વિસ્ટેડ ખારી હે છે મે તો હાદી જ ખારી ખાધી એલી કોઈ દી ખાધી એલી મે પણ ખાધી ચાખી હાલો હા હા ખાવ બધા બોલે છે બિસ્કિટ છે હું તો શ્રાવણ મહિનો રહી છું વેફર નો ટોપલો તારી પાસે જ પડ્યો છે ખાઈ લે ખાઈ લે હા ઈ વાત સાચી વેફર તો ખવાય એલી જટુકલી એક હા હુકાઈ ગયેલી છે પાતળી પદમણી જો તો ને આખો શ્રાવણ મહિનો રહી લીધું હા જ્યાં સુધી રહેવાય ત્યાં સુધી આમ ટ્રાય કરું એલી હારું કહેવાય તું તો મારે તો શ્રાવણ મહિના ખાલી સોમવાર રેવો હોય તો આમ એમ થાય ખાઈ લો ખાઈ જટ જટ એવું થાય મને તેલી વાત છે હા એલી જેમ ને એમ જ ભૂખ લાગે ને આડો હું કોઈ દી ના કરું હોય ને એમ થાય હજી હજી એવું થાય એલી હું તો કઈ રવ નહીં વજન વધ હોય તો વધે જિંદગી છે જીવી લઈએ તો તું બોડી થાતી જાશો એકવાર તો આવો બજી કરીને આવજો એલી આપણે ફરવા જાહુ આહે નીકળશું એટલે આવશું સાકો ને હાટુ લઈ આવી એક પ્યાલી છે ને એ હું કો ચા પીવા જોઈએ તું કો લેતી સાની બંધાણી છો સંજય એવું જ કરો લોય પીજે સા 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 આખો દી મન જોઈએ લે રંબા કરતા તો કરવાની બેન પણ હા હા હી હી કરવાની કેવી મજા આવે કા હા સાચી વાત છે તારી આપણે કે જાજી ઘણી રહીમાં ખાલી થોડીક વાર જ રહીમાં હા ઈ જ ને રાખડી બાંધી છે ને બધું હા હો બાંધી જોઈએ અને માર ભાઈ લઈ દીધું છે જોઈ જાજો મને હે ને લાલાઈએ 2000 રૂપિયા પાન બ્રેસલેટ છે વાહ સારું કેમે મતન ફાઈના છોકરાને મોકલી દીધી છે આય તો એમ જ હોય ને તમાર કા હા છે ને ઓ મારથી નાની છે લાલા જેવડી જ છે પણ હોસ્ટેલ આકર પાછળ ભરતીયું ને તે એમાં ભેગી હતી પાછી એનું ગામ ક્યું તો કે મારા હાહરા ઉંગઈ નઈ એનું ગામ આ કેમ આપણે બેન પણનું hathwaro એમ મારો એ છે સારું સારું લ્યો કોંગ્રેચ્યુલેશન ખાઈ તસલ ને ઉલારી ગેલી તે આજે વેફર તમે ખાઈ લો થોડી તો એટલે પાતળી જોઈલી કાઈ ખાતી નથી અંબાજી થીન મુઠા મુઠા ભર લીધી જોદી વેફરે ખાઈ ગયું એ 15 ઓગસ્ટ પર કયો ડાન્સ રાખ્યો મે તો કેટલા મિક્સ ફ્યુઝન ડાન્સ રાખ્યા આપણે કેવી ડાન્સ કરતી કા રંગીલા રંગીલા મેરા રંગીલા હા બહુ મજા આવતી હો આપણે વેસે કા ને રિયા જડ તો કંપાસ ને બોક્સ ને કલર ના ખોખાણ હા મજા આવતી હો કેવી મજા આવતી કા સારું હાલો વરસાદ રહ્યો હોય તો જઈએ હવે ઘરે હા રહી ગયો છે ચાલો જઈએ હું પણ જાવ છું એ આવજો બધી પાછી એ હા જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ